ભારતીય રેલવે વિભાગના અકસ્માત બંધ થવાનું નામ જ નથી લેતા. તે surat નજીક ડબલ ડેકર ટ્રેન અકસ્માત નડવા પામ્યો હતો. ડબલ ડેકર ટ્રેનનો એક કોચ અલગ થઈ જવા પામ્યો છે, જેથી ભારે અફડાતફડી મચી ગઈ હતી. ટ્રેનને ફરીથી કાર્યરત કરવા માટે રેલવે વિભાગ દોડતું થઈ જવા પામ્યું છે. વાત કરી રહ્યા છીએ surat નજીકના ગોથાણ વિસ્તારની. surat નજીક ઓલપાડના ગોથાણ-કોસાડ વચ્ચે ટ્રેનનો ડબ્બો અલગ થઈ જવા પામ્યો હતો. ડબલ ડેકર ટ્રેનનો એક ડબ્બો અલગ થઈ ગયો હતો. જો કે હજુ સુધી અકસ્માતમાં કોઈને ઈજા કે જાનહાની ન પહોંચી હોવાનું સામે આવી રહ્યું છે. આ બનાવને પગલે રેલવે વિભાગ દોડતું થયું છે. રેલવે વિભાગને ટ્રેનના ડબ્બા અંગે જાણવા મળ્યું હતું, જેથી હાલ ફરી ટ્રેન કાર્યરત કરવા કામગીરી હાથ ધરવામાં આવી છે. ટ્રેનની દુર્ઘટનાને પગલે અન્ય ટ્રેનોને પણ અસર પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ટ્રેનના ટ્રાફિકને પૂર્વવત કરવા માટે હાલ રેલવે વિભાગે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે છેલ્લા કેટલાક સમયથી દેશમાં અવારનવાર ટ્રેન અકસ્માતની ઘટનામાં વધારો જોવા મળ્યો છે. આ પહેલા વલસાડ નજીક પણ ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ હતી. Bureau report, G twenty news.